મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન થોડાક દિવસ પહેલાં આપણા ગાયક કીર્તિદાન ગઢવીએ જે સ્માર્ટ મીટરની તરફેણ કરી અને વીજ કંપનીના સ્માર્ટ મીટર છે એ ખૂબ સારા છે એવા જો કીર્તિદાન ગઢવી જેવા માણસો જો આવું જાણ્યા જોયા વગરનું પોતાના નિવેદન આપતા હોય અથવા તો પ્રજાને ગુમરાહ લોકોને કરતા હોય તો તમે લોક કલાકાર છો કે લોકોના દુશ્મન થવો આ અમારી પાસે ચોખ્ખો પુરાવો છે કીર્તિબેનભાઈ ગઢવી તમે ઓફિસમાં પીજી વેસીલની ઓફિસમાં બેસીને આ નિવેદન આપેલું છે અને જે સ્માર્ટ મીટરની અંદર ચાઇનાનું જે સર્વર ફિટ થવાનું છે આખી ચાઇનાની કંપની આ બનાવીને કરવાની છે સ્માર્ટ મીટરના તમામ ડેટા ભારતના લોકોના સ્માર્ટ ચીનની અંદર જવાના છે તો કીર્તિભાઈ ગઢવી તમે આવા નિવેદનો શા માટે તમે કલાકારો એટલે તમે મોટા ભાગના કલાકારો ભાજપના આ સરકાર મોટી મોટી કંપનીઓના ગલુડિયા કરીને બે થઈ ગયા છો હવે તમે હટ કરી નાખી હવે તમે અમારી પાછા ફરો અમારી તમને વિનંતી છે નહીંતર આડી ફાટકીને લેવા દેવા વગરના તમે ક્યાંક આડિયા ચડી જાઓ એટલે તમે દસ વાગ્યા પછી સુપ્રીમ કોર્ટનો હુકમ છે છતાં બે બે ત્રણ ત્રણ વાગ્યા હું તાગળથી નાચ નાટિયુની જેમ કરો છો એ હવે પછી બંધ કરી દેજો તમે આવા નિવેદનો આપી અને લોકોને ગુમરાહ કરો છો કેટલીભાઈ દાન ગઢવીની તમામ વાત સ્માર્ટ ફેટની છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં આ કલાકારોને સામે પણ અમે તમે મોટા ભાગના કલાકારો બે બે પેક નાખીને સ્ટેજ ઉપર બેહો છો એટલે તમે આ બધું બંધ કરો તમારી માયા તમે હંકેલી લો તમને કુદરતે મા ભગવતીએ કંઠ આપેલો છે તમે કોઈ તમારા શક્તિથી તમારી તાકાતથી કાંઈ કરતા નથી તમને કુદરતી કંઠ છે તમે કુદરતી રીતેથી એનો ઉપયોગ કરો બાકી આવા સ્માર્ટ મીટરના અને તમે ભાજપની તરફેણ કરો અમને કાંઈ વાંધો નથી જમતા ભાજપના ખોરાક બે હિજાવ તમે બધા કલાકારો પણ પ્રજાનું કાંઈ એ જુઓ પ્રજાનું કલ્યાણ થાય એવું કામ તમે કરો તમે એકલી ભાજપની વાહવાહી કરોમાં ભાજપ એટલે કાંઈ આ દુનિયાનું કોઈ સમ્રાટ થઈ ગયા એવું તમે સમજતા નહીં ગમે ત્યારે ગમે તો ભાજપ હારું છે એની અમે અમને કાંઈ વાંધો નથી પણ તમે એકલી ભાજપની જ વાહવાહી કરો એટલે તમે હું સમજો છો આ સ્માર્ટ મીટરની તમે તરપણ કરી છે એનો અમે કીર્તિદાન સામે સર્જવા તોડ જવાબ આપવા તૈયાર થઈ જય હિન્દ જય ભારત